નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/9/2024, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1550થી ઊંચો ભાવ 1722 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે કપાસની અંદર. ઘઉં 540થી 585, ઘઉં ટુકડા 541થી 615. તુવેરની વાત કરીએ તો 1640થી 2200 રૂપિયા, ચણા 1250થી 1465, અડદ 1630થી 1888, મગ 1350થી 1737, ચણા સફેદ 1800થી 2900 રૂપિયા, વાલદેશી 1500થી 2250, સિંગદાણા 1350થી 1640, મગફળી જાડી 1070થી 1231, મગફળી ઝીણી 1050થી 1161, એરંડા 1125થી 1189, તલી 2000થી 2616, સોયાબીન 870થી 916, તલ કાળા 3150થી 3571, લસણ 3501થી 5151 રૂપિયા, ધાણા 1190થી 1411. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4786 રૂપિયા, રાઈ 1050થી 1300 રૂપિયા, મેથી 960થી 1378, વટાણા 1900થી 3058, રાયડો 850થી 1074. ડુંગળીની વાત કરીએ તો 260 રૂપિયાથી 840 રૂપિયા, કલોંજી 3550થી 3550. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1641 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1051, મગફળી જાડી 900થી 1061. તુવેરની વાત કરીએ તો 1500 રૂપિયાથી 1921 રૂપિયા, ચણા 1200થી 1361, ધાણા 1001થી 1431, ધાણી 1101થી 1441, ઘઉં 500થી 571, બાજરો 350થી 446, અડદ 1250થી 1781, રાયડો 1000થી 1201, મેથી 950થી 1071, સોયાબીન 800થી 856, મગ 1450થી 1640. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4571 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.